સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ લાગે છે. ભેસ્તાન આવાસ ખાતે પોલીસ દ્વારા ડે કોમ્બિંગ હાથ ધરાયું હતું, તો બીજી તરફ એક યુવાન પર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરાયો હોવાના સીસીટીવી સામે આવ્યા છે, જેને લઈને ડિંડોલી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોને ડામવા ડીસીપી ઝોન ટુ દ્વારા ભેસ્તાન આવાસમાં ડે કોમ્બિંગ હાથ ધરાયું હતું અને અનેક સામે કાયદાકીય પગલાં પણ લેવાયા હતા. જો કે બીજી તરફ ડિંડોલી પોલીસ મથકમાં અસામાજિક તત્વો પર પકડ ન હોય તેમ અસામાજિક તત્વો ખુલ્લેઆમ જનતા પર હુમલો કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ ડિંડોલી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય ત્યારે અસામયિક તત્વો પણ બેફામ બની રહ્યા છે. ડિંડોલી વિસ્તારમાં એક યુવાન પર જીવલેણ હુમલો કરાયો હોવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. ડિંડોલી વિસ્તારમાં નજીવી બાબતે શરૂ થયેલો ઝઘડો ગાળાગાળીથી મારામારીમાં પરિણમ્યો હતો અને ત્યારબાદ ત્રણ અસામયિક તત્વો ઈસમો દ્વારા એક યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી તેની હત્યાનો પ્રયાસ કરાયો હતો, જે સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થતા હાલ તો ડિંડોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જો કે આવા અસામયિક તત્વોને ઉગતા ડામવામાં કેમ ડિંડોલી પોલીસ પાછી પાણી થઈ રહી હોય તેવી ચર્ચા ડિંડોલી વિસ્તારમાં જોવા મળી છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.